અવારનવાર નગરપાલિકામાં હલ્લાબોલ જોવા મળતા હોય છે, ત્યારે ડાકોર નગરપાલિકામાં હલ્લાબોલ જોવા મળ્યો છે. ડાકોર નગરપાલિકાની નબળી કામગીરીને લઈને રહીશો નારાજ જોવા મળી રહ્યા હતા અને જેને લઈને તેઓ હાય હાયના નારા સાથે નગરપાલિકા પહોંચ્યા હતા. વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 5ના રહીશો રોષે ભરાયા હાય હાયના નારા સાથે નગરપાલિકાએ પહોંચ્યા હતા, કેમ કે છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરો જે માંદગીને આમંત્રણ આપી રહી છે, તેમ છતાં પણ રોગચાળો પ્રસરે તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ ખુલી નથી રહી, જેને લઈને હવે સ્થાનિકો રોષે ભરાયા છે અને છેલ્લા 4 મહિનાથી કંટાળેલા રહીશો હાલ નગરપાલિકાએ પહોંચ્યા હતા અને તેમનો રોષ વ્યક્ત કર્યો હતો. રહીશોની વાત સાંભળનારા નગરપાલિકાના ચીફ ઓફિસરો પણ ઓફિસનો સમય થઈ ગયા છતાં પણ હાજર જોવા ના મળ્યા હતા. એટલે કે કહેવું તો કોને કહેવું તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.